ડબલ એન્જિન સરકારમાં છેલ્લા કેટલાય નિર્ણયો તમે જોશો તો ક્યાંક ને ક્યાંક પોતાના માનીતા મળતિયા ઉદ્યોગપતિઓને ફાયદા કરાવવા માટેના નિર્ણયો થાય છે અને એનાથી ક્યાંક ખેડૂતોને નુકસાન થતું હોય, ક્યાંક ગ્રાહકોને નુકસાન થતું હોય, ક્યાંક સામાન્ય નાગરિકોને નુકસાન થતું હોય, સમસ્યા ઊભી થતી હોય, તેની કોઈ ચિંતા સરકાર કરતી નથી. ગુજરાતમાં ચૂંટણીઓ પૂરી થઈ, પ્રજા લાંબા સમયથી રાહ જોઈને બેઠી હતી કે મોંઘવારીમાંથી ક્યાંક રાહત મળે. બાળકોની ફી ભરવાની મુશ્કેલી છે, ગૃહિણીઓને ઘર ચલાવવાનું મુશ્કેલ છે, એમાં ગુજરાત સરકાર ક્યાંક રાહત આપે એવી લાંબા સમયથી રાહ જોતા હતા, પણ સરકારે રાહત આપવાના બદલે સ્માર્ટ મીટરના નામે લૂંટ ચલાવવાની શરૂઆત કરી છે. આજે ગુજરાતમાં જે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ એનો આખા ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. એક બાજુ ઘર ચલાવવાનું મુશ્કેલ હોય, બાળકોની ફી ભરવાના પૈસા ના હોય, મોંઘવારીને કારણે હેરાન પરેશાન હોય, અને ઉપરથી સ્માર્ટ મીટરના નામે લૂંટ. ગુજરાતમાં સરકારની વિવિધ જે વીજ કંપનીઓ છે એના દ્વારા આવનારા સમયમાં 1.64 કરોડ સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન છે અને આ સ્માર્ટ મીટર માટેની જે ગાઈડલાઈન A to Z ના નામે સરકારે બહાર પાડી છે એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિનિમમ 300 રૂપિયાનું બેલેન્સ રાખવું પડે. 1.64 કરોડ મીટર લગાવવાના એટલે એટલા પરિવારોને ઘેર મીટર લગાવવાના અને 300 રૂપિયાનું મિનિમમ બેલેન્સ એડવાન્સમાં રાખવાનો. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર 500 કરોડ રૂપિયા આ ગુજરાતીઓ પાસેથી એડવાન્સમાં વસૂલવાનો, લૂંટવાનો કારસો છે. બીજા અનેક રાજ્યો છે જ્યાં વિપક્ષી સરકાર છે, ક્યાંક 100 યુનિટ ફ્રી છે, ક્યાંક 200 યુનિટ ફ્રી છે. સરકારે મીટર લગાવવાની સાથે સાથે જો પ્રોત્સાહન રૂપે 200 યુનિટ ફ્રી રાખીને સ્માર્ટ મીટર લગાવ્યા હોત તો આવકાર્ય છે, પણ કોઈ રાહત નહીં આપવાની, પણ સ્માર્ટ મીટરના નામે લૂંટવાના એ આ સરકારની નીતિ હોય એવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. આજે મોંઘવારીનો માર સહન કરેલી ગૃહિણીઓ ઘર ચલાવવું કેમનું એ મુશ્કેલીમાં છે, ત્યારે આજે જે વિરોધ ઠેર ઠેર થઈ ગયો છે ત્યારે મહિલાઓ કહી રહી છે કે આ સ્માર્ટ મીટર ના નાખવાના નામે સરકાર આવનારા દિવસોમાં મહિલાઓના મંગલસૂત્ર વેચાવી નાખવાનો પ્રયત્ન કરશે એવું લાગી રહ્યું છે. અને બીજી બાજુ જ્યારે સ્માર્ટ મીટરનો હજુ તો પાયલોટ પ્રોજેક્ટ થયો હતો તો ફરજિયાત શું કામ કરવામાં?
Smart meter ફરજિયાત શું કામ? તમે પ્રજાનો ઓપ્શન કેમ નથી આપતા કે મરજિયાત પણ હોઈ શકે, કે જેને smart meter લગાવવું હોય smart meter લગાવે, જેને smart meter ના લગાવવું હોય એ જૂના મીટરથી પણ ચલાવે. પણ દરેકને ધાક ધમકી, દબાણ ને પોલીસનો ઉપયોગ કરીને ફરજિયાત smart meter લગાવવાનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. આજે વડોદરા હોય, રાજકોટ હોય, સુરત હોય કે જ્યાં જ્યાં મીટર લગાવવાની શરૂઆત થઈ, દરેક જગ્યાએ ગ્રાહકોની એક જ ફરિયાદ છે કે પહેલા જ આ મીટરમાં છબાડા જોવા મળી રહ્યા છે, મીટરો ફાસ્ટ ફરી રહ્યા છે, એમાં જે રિચાર્જ કરવામાં આવે છે એ ઝડપથી કપાઈ જાય છે, પહેલા કરતા અનેક ગણું વધારે બિલ આવતું હોય એવું લોકોની ફરિયાદ છે. વડોદરા સહિત કેટલી જગ્યાએ ફરિયાદો મળી, 1000 રૂપિયાનું માસિક બિલ આવતું હતું, એવી જગ્યાએ આ smart meter લગાયા તો રોજના 350 રૂપિયા જેટલા કપાય છે. ઘણી જગ્યાએ એવું પણ જોવા મળ્યું કે 2 મહિનાના 4500 રૂપિયાનું બિલ આવતું હતું, એના બદલે આ smart meter લગાવવાથી લગભગ 20 દિવસમાં 4000 રૂપિયા કપાઈ ગયા. ત્યારે સરકાર આટલો બધો વિરોધ હોવા છતાં પોતાના નિર્ણય પર મક્કમ છે કે કોઈ પણ સંજોગોમાં અમે તો લગાવીને જ રહીશું, કોઈ પણ સંજોગો અમે આ લૂંટમાંથી રાહત નહીં આપીએ. તો અમારી માગણી સરકાર પાસે છે કે સરકાર સ્માર્ટ મીટરનો વિકલ્પ આપે. શું કામ smart meter ફરજિયાત રાખ્યા છે? સ્માર્ટ મીટરમાં ટેકનોલોજીની વાત કરો છો, રિચાર્જની વાત કરો છો, તો મોબાઈલમાં પણ પોસ્ટપેડ ને પ્રીપેડના ઓપ્શન હોય છે, તો સ્માર્ટ મીટરમાં પણ પોસ્ટપેડ ને પ્રીપેડના ઓપ્શન શું કામ નથી? સાથે સાથે આમાં રિચાર્જ કરાવવું પડે. જો રિચાર્જ પૂરું થઈ જાય તો અડધી રાત્રે પણ લાઇટો બંધ થઈ જાય. બાળકોને ભણવાનો સમય હોય, રસોઈનો સમય હોય, પણ તમારા મીટરમાં જો રિચાર્જ પૂરું થઈ ગયું તો તાત્કાલિક લાઇટ બંધ થઈ જાય. અને આ રિચાર્જ કરાવવું હોય તો તમારે સ્માર્ટફોન જોઈએ. ગરીબ અત્યારે સ્માર્ટફોન ક્યાંથી લાવે? જો સરકારને લૂંટવા માટે smart meter લગાવવા હોય તો જોડે જોડે સરકારે ગરીબોને સ્માર્ટફોન પણ આપવા પડશે. તો શું સરકાર સ્માર્ટફોન આપવાની છે? અરે આવા જે તગલગી નિર્ણયો થાય છે અને એની સામે જે વિરોધ છે એને લઈને અમારી સરકાર પાસે સ્પષ્ટ માંગણી છે કે જો તમારે smart meter લગાવવા હોય તો પહેલા 200 યુનિટ વીજળી ફ્રી આપો, તમે smart meter લગાવવા હોય તો એનો વિકલ્પ આપો કે જેને લગાવવા હોય લગાવે, જેને ના લગાવવા હોય ના લગાવે, તમે એને ફરજિયાત ના કરો. અને ત્રીજા નંબરે, જો smart meter લગાવવા માટે તમે પ્રશાસન, પોલીસ અને સરકારી તંત્રનો દુરુપયોગ કરીને લોકોને ડરાવી દબાવીને જો ફરજિયાત લગાવશો તો જે રીતે આજે વિરોધ વંટોળ ઊભો થયો છે, જે રીતે આજે મહિલાઓ સહિત આખા પરિવારો રસ્તા પર ઉતર્યા છે, તો કોંગ્રેસ એ પરિવારોની સાથે છે. આવનારા સમયમાં પ્રજાને લૂંટવા વાળા smart meter સામેની જે પણ લડાઈ છે એમાં કોંગ્રેસ પક્ષ પ્રજાની સાથે રહી અને જરૂર પડે તો જબરજસ્તીથી લગાવવામાં આવતા smart meter સામે સવિનય કાનૂન ભંગની લડાઈ પણ કોંગ્રેસ પક્ષ શરૂ કરશે. અને સરકારની આ જોહુકમી, ગુજરાતીઓને લૂંટવાનો જે કારસો છે એની સામે સખત વિરોધ કરવામાં આવશે. આ ડબલ એન્જિન સરકારમાં છેલ્લા કેટલાય નિર્ણયો તમે જોશો તો ક્યાંક ને ક્યાંક પોતાના માનીતા મળતિયા ઉદ્યોગપતિઓને ફાયદા કરાવવા માટેના નિર્ણયો થાય છે અને એનાથી ક્યાંક ખેડૂતોને નુકસાન થતું હોય, ક્યાંક ગ્રાહકોને નુકસાન થતું હોય, ક્યાંક સામાન્ય નાગરિકોને નુકસાન થતું હોય, સમસ્યા ઊભી થતી હોય, એની કોઈ ચિંતા સરકાર કરતી નથી. અને એટલા જ માટે આવા નિર્ણયો લાવી અને પ્રજાને લૂંટવામાં આવે છે અને પોતાના માનીતાઓને ફાયદો કરાવવામાં આવે છે. ત્યારે એવા સંજોગોમાં જે આ smart meter લગાવવાની ગુજરાતમાં શરૂઆત થઈ છે અને પહેલે દિવસથી જે વિરોધ થયો છે એનાથી એટલું સ્પષ્ટ છે કે તમારે હજુ લોકો સાથે જે પરામર્શ થવો જોઈએ એ પણ તમે નથી કર્યો, લોકોમાં જે જાગૃતિ લાવવી જોઈએ એ પણ તમે લાવવામાં નથી આવી, અને તમારી જે ઈચ્છા છે કે તમારી જે લોકો માટેની ભાવના છે એ પણ સ્પષ્ટ નથી અને એના જ કારણે લોકો વિરોધ કરી રહ્યા છે કે તમે કાયદાની પણ ઉપરવટ જઈને તમારું શાસન કામ કરે છે, લોકોની પરેશાનીની પણ તમને કોઈ ચિંતા નથી. તો સ્પષ્ટ રીતે તમામ સ્તરે વિરોધ થઈ રહ્યો છે અને વિરોધ આવનારા સમયમાં રસ્તા પર ઉતરીને પણ થશે. એની માટેની લડાઈ વિધાનસભા હોય કે લોકસભા હોય એમાં પણ લડવામાં આવશે. અને એક રાજકીય પાર્ટી તરીકે જ્યારે પ્રજા વિરોધ કરતી હોય તો એની સાથે રહીને જરૂર પડે તો આવનારા દિવસોમાં સવિનય કાનૂન ભંગની લડત પણ લડાશે. અને આજે પ્રજાને લૂંટવા માટે અને પોતાના માનીતાઓને ફાયદો કરાવવા માટેની, પોતાની તિજોરીઓ ભરવા માટેની નીતિ છે એનો સ્પષ્ટ વિરોધ કરવામાં આવશે. એક બાજુ મોંઘી વીજળી છે, એમાં કોઈ રાહત મળતી નથી, ગ્રાહકોને જે સુવિધા મળવી જોઈએ એ સુવિધામાં કોઈ વધારો થતો નથી, પણ પોતાની કંપનીઓ દ્વારા દિન પ્રતિદિન આવા નિર્ણયો લઈ અને પ્રજાના ખિસ્સામાંથી કેવી રીતે લૂંટ ચલાવવામાં આવે એવો જે પ્રયત્ન થઈ રહ્યો છે એનો સખત વિરોધ કરવામાં આવશે.